અંકલેશ્વર પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ પાસે પશુ આડે આવતા આગળ આવતા ટેન્કરે બ્રેક મારી, જે પાછળ આવતી કાર ભટકાઈ અને તેની પાછળ ટેન્કર ભટકાયું હતું. અંકલેશ્વર હાઈવે ઉપર પરિવાર હોટલ સામે સર્જાયેલ અકસ્માતમાં કારનો ભૂક્કો બોલ્યો હતો. કામરેજના સિવિલ કન્સ્ટ્રક્શન સાઇટના બિલ્ડરનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. અકસ્માતમાં બે ટેન્કર વચ્ચે કાર સેન્ડવિચ બની હતી. જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમે પતરા કાપીને ઘાયલ ઇસમને બહાર કાઢ્યો, પણ સારવાર મળે તે પૂર્વે જ તેનું મોત થયું હતું. બનાવની વિગતો અનુસાર સુરતના કામરેજ સ્થિત કુમકુમ બંગલોઝ ખાતે રહેતા 55 વર્ષીય દીપક મોહન કોરાટ અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે સિવિલ કન્સ્ટ્રક્શન સાઇટ ધરાવે છે. ત્યાં તેઓ આજરોજ પોતાની કાર લઈ સવારે આવી રહ્યા હતા. તે દરમિયાન પાનોલી નજીક પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ સામે પરિવાર હોટલ પાસે તેમની આગળ ચાલતા ટેન્કર ચાલકે પશુ આવી જતા અચાનક બ્રેક મારી દીધી હતી, જેને લઈ દીપકભાઈએ પણ પોતાની કારને બ્રેક મારતા પાછળ આવી રહેલ ટેન્કર ચાલકે અચાનક બ્રેક મારી તેમની ગાડીને ટક્કર મારતા આગળના ટેન્કરમાં તેમની કાર જઈ ભટકાઈ હતી અને બે ટેન્કર વચ્ચે કાર સેન્ડવિચ બની ગઈ હતી, જેમાં દીપકભાઈ કોરાટ ફસાઈ ગયા હતા. આ ઘટનાને લઈ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા તો અકસ્માતને પગલે ચક્કાજામ સર્જાયો હતો, જે અંગે જિલ્લા ટ્રાફિક પોલીસને જાણ થતાં ટીમ ટ્રાફિક મોબાઈલ વાન લઈ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યાં ટ્રાફિક જવાન દીપકભાઈ, નુરજીભાઈ, સહદેવભાઈ દ્વારા ક્રેન બોલાવી ગાડી બહાર કાઢ્યા બાદ પોલીસ સ્પેશિયલ વાનમાંથી સાધનો અને કટર લઈ પોલીસ જવાન દીપકભાઈ કારના પતરા કાપી ભારે જહેમતે દીપકભાઈ કોરાટને બહાર કાઢ્યા હતા. જોકે સ્થળ પર 108ની ટીમ હાજર હતી, પણ દીપકભાઈનું મોત નીપજ્યું હતું. ઘટનાના પગલે ટ્રાફિક જામને લઈ ટ્રાફિક પોલીસની ટીમે અશોકભાઈ, ગોપાલભાઈ અને યોગેશભાઈએ દૂર કર્યો હતો. એટલું જ અકસ્માતગ્રસ્ત કારમાં મોબાઈલ, એક બેગ અને 33,000 રોકડા મળી આવ્યા હતા, જે કોઈ લઈ ન જાય તે ટ્રાફિક પોલીસની ટીમ લઈ ટીમના સભ્ય અશોકભાઈ તેના સ્વજનનો સંપર્ક કરી પરત કર્યો હતા. આ ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસે ગુનો નોંધી ટેન્કર ચાલકની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.